Mangrol તાલુકાની બાવીસ ગ્રામ પંચાયતના પરિણામ માટે મતગણતરી શરૂ, કેટલાક ગામના પરિણામો જાહેર. જામનગર જિલ્લાના માંગરોળ તાલુકામાં આજ રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતગણતરી પ્રક્રિયા આરંભાઈ છે. માંગરોળ શારદા ગ્રામ કોલેજ ખાતે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ કરવામાં આવી છે. તાલુકાની કુલ બાવીસ ગ્રામ પંચાયતોમાં બોતેર પોઈન્ટ ચાલીસ ટકા જેટલું મતદાન નોંધાયું હતું. હાલના તબક્કે ચાર ગ્રામ પંચાયતોના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. જૂના કોટડા ગામે નરસિંહ ભાણા ખેર સરપંચ પદે વિજયી રહ્યા છે. માનખેત્રા ગામે મનીષાબેન પૂજાભાઈ કરમતાએ સરપંચ પદે જીત મેળવી. સકરણા ગામમાં સરમણ મેણસી પટાટને સરપંચ તરીકે પસંદગી મળી, જ્યારે ચિંગરિયા ગામમાં શાંતાબેન કારાભાઈ સાગરકાએ ચારસો ને પાંચ મતોના બહુમતીથી વિજય પ્રાપ્ત કર્યો. મતગણતરી સ્થળે માંગરોળના મામલતદાર એસ એન પરમાર પણ હાજર રહી કામગીરીનું માર્ગદર્શન આપી રહ્યા છે. મતગણતરીનું કામ શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થયેલું છે અને અન્ય ગામોના પરિણામો આગામી કલાકોમાં જાહેર થશે.
માંગરોળ તાલુકાના બાવીસ ગ્રામ પંચાયતોની ઓગણપચાસ મતદાન મથકો પર ચૂંટણી યોજા યોજવામાં આવેલ હતી, જેમાં સાત ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલ હતી. આજ રોજ શાંતિપૂર્ણ અને પૂરતા બલો પોલીસ બંદોબસ્ત સાથે મતદાન મતગણતરીની કામગીરી શરૂ થયેલ છે.